કેમ છો બધા? મજામાં ને? જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ. જો હું બનાવું છું રસોઈ, બની ગઈ છે રસોઈ, છેલ્લે એક ભાત જ બાકી છે. જો ભાત થાય છે, બાકી બધી જ રસોઈ થઈ ગઈ છે. ભીંડે કી સબ્જી, इसमें है दाल और इसमें रोटी बाजरे की, गेहूं की। और हमारी भक्ति क्या कर रही है? શું કરે બાવ? આજે તો કપડાં ધોઈ નાખ્યા 2 દિવસના ભેગા. જો આટલા બધા કપડાં બહાર ટીંગાય છે. હું બધાય કપડાં લઈ લઉં છું, સુકાઈ ગયા છે. અમારી ભક્તિ જો રમકડાનો ઢગલો કરીને બેસી ગઈ રમવા. વાગી ગયો છે 1. ભાવિક હજી આવ્યા નથી જમવા. હમણાં એને ફોન કરું ક્યારે આવશો. આજે એને લેટ થઈ ગયું છે. હા ભક્તિ, પપ્પાને મોડું થઈ ગયું ને આજે? તેની નીંદર આવતી હતી મને ને ભગીને. ભગીબેન તો સૂતા હતા, પણ અચાનક પાર્સલવાળા ભાઈ આવી ગયા. એક પાર્સલ મગાવ્યું હતું મીશોમાંથી, તો પાર્સલ બતાવું. મેં જ મગાવ્યું હતું, બતાવું છું એક મિનિટ. એ પાર્સલ છે અહીંયા પડ્યું. ભગી હાલ આપણે પાર્સલ ખોલીએ. ખોલ નાખું કે પછી ખોલું? હા ખોલું ને. ઓકે ખોલ નાખું. પાર્સલ જો આવી ગયું, તમને બતાવું. મેં મારા માટે એક વસ્તુ મંગાવી હતી, બતાવી દઉં તમને. બહુ મસ્ત વસ્તુ હતી કા ભક્તિ? ભક્તિ માટે તો હું રૂબરૂ જ લઈ આવી હતી બજારમાંથી, અને આ ઓનલાઈન મગાવ્યું છે. આ છે નાઇટ પેન્ટી મગાવી હતી. આ બે ટી શર્ટ આવા તો હું લઈ આવી હતી બજારમાંથી. ભક્તિ માટે મસ્ત કપડાં લઈ આવી. રનિંગમાં પહેરી શકાય કે ગયા એવી પહેરી શકાય. નાઇટ પેન્ટી નથી, ટી શર્ટ એ નતા. બે ટી શર્ટ તો હું લઈ આવી બજારમાંથી રૂબરૂ. આ ઓનલાઈન મેં મગાવી હતી. જો આ ત્રણ છે ઓનલાઈન મસ્ત. તો એક તમને ખોલીને બતાવું. આ એ બહુ મસ્ત છે, ત્રણેય કલર બહુ મસ્ત આવ્યા, કાપડ એ બહુ મસ્ત છે. એક તમને ખોલીને બતાવું કેવું મસ્ત છે. મીશોવાળા પણ પ્રોડક્ટ બહુ મસ્ત મોકલે. જો નાઇટ પેન્ટી, હા એ છે, કેવું મસ્ત છે. હું છે ને આવી રીતના આવું હોય ને અહીંથી રબડવાળું એવું જ મગાવું, કેમ કે આપણે પાણીમાં કે કંઈ કામ કરતા હોય ને તો આ પલરે નહીં નીચે, આપણે કેપરીની જેમ ઉપર ચડાવી શકીએ. એક આ કલર છે, આ આર્મી ટાઈપ જેવો કલર છે, આ એ મસ્ત છે. એક આ છે, લગભગ એ પણ બતાવું. આ એ બહુ મસ્ત છે. ત્રણે ત્રણ બહુ મસ્ત છે.
એક આ છે પિંક કલર ઉપર, આ છે. જો આ ત્રણે ત્રણ બહુ મસ્ત એવી છે. એટલે આ જો પાર્સલવાળા ભાઈ અમારી નીંદરે ઉડાડી નાખી ને અમે સરપ્રાઈઝ પણ આપી દીધું. ત્રણે ત્રણ બહુ મસ્ત છે. પછી એક આ ટી શર્ટ મારું છે અને એક આ લઈ આવી હતી. મસ્ત સોફ્ટ સોફ્ટ કાપડ છે. એક આ ટી શર્ટ લઈ આવી નાઇટ પેન્ટ માટે પહેરવા, નાઇટ માટે. ઓલા ત્રણ નાઇટ પેન્ટ અને આ બે ટી શર્ટ, એક આ મેં પહેરવી. ભક્તિ માટે આ મસ્ત ચાર ટી શર્ટ લઈ આવી. એક આ છે, એક આ છે, બજારમાંથી જ લઈ આવી. આ ઓનલાઈન શોપિંગ નથી કરી મેં. એક આ છે અને એક આ છે. એને તો આવતા હોય પહેરી લીધા હતા ટી શર્ટ. એટલે આ ચારે ટી શર્ટ છે અને એક આ છે. આ ચડ્ડો અને લઈ દે ભક્તિ, બતાવી દેજો. જો આ એટલું મસ્ત છે ને, આ કંઈક જ્યાં આવે પહેરી શકે. બહુ મસ્ત કપડાં છે. એક આ છે અને એક આ ABCD વાળા છે. આ મસ્ત કપડાં છે. આ એ બહુ મસ્ત છે. જો એક આ છે, મને બહુ જ ગમી ગયા હતા. ઓલા ભાવિકને ગમી ગયા હતા, આ મને ગમી ગયા હતા ABCD વાળા. ભક્તિને ABCD આવડી જાય ને એના કપડાં પણ મેં ABCD વાળા જ મગાવ્યા, સોરી, લઈ આવ્યા બજારમાંથી. આ બે જોડી ભક્તિ માટે લઈ આવ્યા અને આ ચાર ટી શર્ટ લઈ આવ્યા. કેવા લાગ્યા શોપિંગના કપડાં અને કેવા લાગ્યા બજારના કપડાં એ કોમેન્ટ બોક્સમાં કહેજો. શું કરે ભાવિક? ભક્તિ, પાપા શું કરે? જે જે વાળા કરે. આ જો ભાવિક આજે પહેલી વાર ધૂપ દેવા કરે છે. મેં કીધું કરી નાખો, કોઈક દિવસ તમારે કરાય. એટલે એ જે જે વાલા કરે છે. આમ આખા ઘરમાં તો ફેરવો ભાવિક. અમે હમણાં નીચે ગયા હતા. જો અમારો વ્યૂ કેવો મસ્ત છે રે, અને રે ને એ મસ્ત વ્યૂ છે. આપું હમણાં, ઊભી રહે. અહીં જો બધા નીચે રમે, મસ્ત મસ્ત વ્યૂ છે. આ અમારા ઘરનો વ્યૂ છે. જો હવે ભાઈ દેવા કરે છે. જો ભક્તિ, પાપા શું કરે બોલતો? જેજી આલા. મંગલ દીવડા મંગલ જ્યોતિ મંગલ તારી આરતી, આરતી રે આરતી ભક્તિ બેનની આરતી. એ અગરબત્તી હરગાવીને તુલસીજી જ મૂકી દો. હવે તમારે રોજે દી હાથમાં ધૂપ દેવા તમારે જ કરવાના. હું સવારે કરું 7 વાગે અને અત્યારે 7 વાગે સાંજે તમારે કરવાના, ઓકે?
બોલ.
ચલો પાણીપુરી ખાવા. જો એક ડીશ તમે ખાઈ લીધી, હવે કંઈ પાણીપુરી બનાવે છે.
મસ્ત છે. આવી ગઈ છે પાણીપુરી.
લે.
જો અમે ખાવા જઈએ છીએ ઢોસા અને આ અમારા વેરાવળની ખાણીપીણી રેકડી. અહીંયા ખાણીપીણી બહુ મસ્ત મળે છે વેરાવળમાં.
પેલા જાય પછી ચોપાટી છે.
તો હું અહીંયા પાણીપુરી ખાઉં છું ફ્લેવર વાળી. અત્યારે ક્યાં જવું?
પેલા ચોપાટી જવું, ભૂખન ચોપાટી.
ગમે એવો તહેવાર હોય કે ગમે એવું ગમે એ કઈ હોય, વેરાવળના લોકો ગમે એ વિદેશ હોય અને વેરાવળમાં તહેવાર કરવા આવવું જ પડે, એવું અમારું મસ્ત છે વેરાવળ. જો ભક્તિબેન પાછા લઈ આવ્યા ચોપાટીએ. ભક્તિ પાછી આવી ગઈ ચોપાટીએ. હાલો હવે જાવું ઘરે. ચાલુ તો કરો.
ચાલુ છે. તો આપણે સ્પેશિયલી ખાઈ છે પોપકોર્ન, કેમ કે એને ભૂખ લાગી છે.
ઢોસા ખાવા જવાનું.
અને અમારે ભક્તો જોવું છે શું કરે છે. જો આ અમારો ભક્તુડો છે. તો ભક્તોને ચોપાટી બહુ જ મજા આવે. તો અમારા ભક્તોને આવી ગયા ચોપાટી લઈને. ભક્તો હાય કરી દે, હાય કરીને જો એ રમવા જ માંડી છે, એને બહુ જ મજા આવે છે. અમે બેઠા છે દરિયા, મસ્ત પવન ચાલુ હોય મસ્ત, કેમ કે અમારા ગામમાં વરસાદ નથી વેરાવળ ગીર સોમનાથમાં. અમે લોકો અહીંયા મસ્ત ઠંડી ઠંડી હવા ખાવા આવ્યા છે. હવે અહીંથી જાય વૈશાલી શું કરવા જાય? વૈશાલી કહી દીધું.
ઢોસા ખાવા.
ઓ વૈશાલી સાઉથ ઇન્ડિયન ઢોસા ખાવા.
જો ભક્તિબેન બેસી ગયા રમવા. ભક્તિ અંદર જા, અંદર અંદર લે લે લે, જા અંદર જા. ભાઈ ભક્તિ એ લઈ જવાના છે ઘરે? હાલ લઈ જાય, લઈ જવા. બધા એક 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 બોલ લઈને મને કે ઘરે લઈ જવાના. ચાલો ઘરે લઈ જવા. ભક્તિ હવે હાલો, હાલે નથી આવું. ભક્તિ જાવ લેમ્બોર્ગિનીમાં બેહી ગઈ.
થારમાં થારમાં.
એ હે લેમ્બોર્ગિની બેહી ગઈ ભક્તિ.
ચલો ચલો હવે હાલો. વાહ વાહ.
જો ભક્તિ ને ભાવિક બેસી ગયા ઇડલી સંભાર ખાવા, સોરી મેંદુ વડા. આ એવી લોહી પીવે ને અમારી ભક્તિ. મેં તો ઢોસો મગાવ્યો, હવે મારો ઢોસો આવશે. બહુ ટ્રાફિક છે અમારા વેરાવળમાં. શિવ શક્તિ ઢોસા ત્યાં પ્રખ્યાત છે, એટલે અમે અહીંયા જ આવીએ. બહુ ટ્રાફિક છે પણ અમારો વારો વહેલો લઈ લીધો, કેમ કે અમે ડેલીના એક અઠવાડિયામાં એકવાર તમે અહીંયા ઢોસા ખાવા આવીએ જ, એટલે અમારી તરત જગ્યા કરી દીધી એ લોકોએ. જો ઢાઈ ઢાઈ કરે ભાવિકને. આવી ગયા અમારા ગરમ ગરમ ઢોસા. ટેસ્ટ કરું કેવા છે ઈ, કેવા છે એ ટેસ્ટ કરું. ભાવિક તું દેખાય, ભાવિક દેખાય.
ભાવિક ટેસ્ટ કરે. કેવા હે? મને આનો સંભાર બહુ ભાવે. હું પણ ઘરે આવા જ બનાવું. મસ્ત છે. કેટલા વાગ્યા પગી? કેટલા? 11:30 નથી આ. કેટલા વાગ્યા પગી? એ 12:45 થાય ને. પગી, તારે અત્યારે શું ખાવું? તો હું ભક્તિ માટે બનાવું છું મેગી અત્યારે. જો, આ ભક્તિબેન અત્યારે ભૂખ લાગી ગઈ પાછી. એને ખીચડી ખાધી હતી, પનીર ને રોટલી ખાધી હતી, પનીરનું શાક ને રોટલી, ને અત્યારે આ બેનને ખાવી છે મેગી. શું ખાવું? ને વાગ્યા કેટલા? જો તમને બતાવું કેટલા વાગ્યા. અને આ ભક્તિબેન મને અટાણે 12:30 વાગ્યા. ભાવિક, 12:30 વાગ્યા. આમ જો, 12:30 વાગે ભગી મને હેરાન કરે છે. એને ખાવી છે મેગી. હાલે ભગી, મેગી તને ખવડાવું. શું ખાવું તારે? ઓકે, ગુડ નાઇટ. મેગી ખાવા હાલો.